નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો દસ તાલુકાની અંદર વરસાદ પડ્યો. આ સિવાય વધારે વરસાદ પડવાના અહેવાલ નથી, પરંતુ બપોર પછી તમે જોઈ શકો છો કે કઈ રીતે ભેજ મધ્ય ભારત ઉપર થઈ અને મિત્રો ભારત ઉપર આવી રહ્યો છે, જેને લઈને આજે મિત્રો ખાસ કરીને વહેલી સવારથી જ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ મધ્ય ભારતની અંદર ભારે વરસાદને કારણે નર્મદા નદીની અંદર ભારે પૂર આવવાને કારણે નર્મદા નદીનો બંધ છે એ છલકાવાની પૂરેપૂરી અણી ઉપર આવી ગયો છે. તો તમે જોઈ શકો છો હવે આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળવાનો છે. સાથે સાથે હવામાન વિભાગે પણ આગામી સાત દિવસ મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી આપી દીધી છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે નવરાત્રિની અંદર ગુજરાતની અંદર વરસાદને લઈને કેવી આગાહી છે. આમ તો જોવા જઈએ તો બાવીસ તારીખથી ત્રેવીસ તારીખથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે અને તે નવરાત્રિ પર આમ તો જોવા જઈએ તો દર વર્ષે વરસાદ જોવા મળતો હોય છે, પરંતુ કેવો વરસાદ રહેશે, કયા કયા વિસ્તારમાં રહેશે, કયા જિલ્લામાં રહેશે તેને લઈને વાત કરશું. સાથે સાથે એક બંગાળની ખાડીની અંદર મિત્રો એક સિસ્ટમ બની છે. પંદર દિવસ પછી મિત્રો આ સિસ્ટમ બની છે. નવરાત્રિ પછી જોવા જઈએ તો દશેરા ઉપર આ સિસ્ટમ છે ભૂક્કા કાઢી નાખે તેવી આગાહી પણ મિત્રો જોવામાં આવી રહી છે. તો તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે સ્ટેપ બાય સ્ટેપ મિત્રો વરસાદ વિશે માહિતી મેળવી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે વરસાદી માહોલ છે તે મિત્રો બંગાળની ખાડીમાંથી આવેલા ભેજને કારણે જોવા મળી રહ્યું છે અને ગુજરાતની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર આદરનો વરસાદ બપોર પછી ખાસ વરસાદ જોવા મળી રહ્યો છે. હજુ પણ તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી અસર છે એ જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. એમાં ખાસ કરીને વરસાદની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર તેમજ મિત્રો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટના કેટલાક ભાગો છે આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળે છે. બાકી વરસાદને લઈને ક્યાંય મોટી આગાહી નથી. ધીમે ધીમે વરસાદની તીવ્રતા વધશે. અહીં તમે જોઈ શકો છો અઢાર તારીખની આસપાસ એક ફરી એક વખત મોટી સિસ્ટમ આવી રહી છે. તો અઢાર તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર પણ સારા વરસાદની આગાહી છે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ અઢાર અને ઓગણીસ તારીખે સારો વરસાદ પડશે. આપણે આગળ જોઈશું કે ગુજરાત હવામાન વિભાગે પણ દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી અઢાર અને ઓગણીસ તારીખે કરેલી છે, જે તમે અહીંયા લાઈવ ડેટાની અંદર પણ જોઈ શકો છો. વીસ તારીખે પણ તમે જોઈ શકો છો કચ્છની અંદર પણ વરસાદને લઈને આગાહી છે, એટલે કે સમગ્ર ગુજરાતની અંદર વીસ તારીખની આસપાસ મિત્રો વરસાદની આગાહી છે.
હા, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ધીમે ધીમે જોર ઘટશે, પરંતુ ખાસ કરીને ભારે વરસાદ છે છૂટાછવાયા વિસ્તારમાં પડશે અને બાવીસ ત્રેવીસ તારીખથી આપણો નવરાત્રિનો તહેવાર છે એ શરૂ થઈ રહ્યો છે. તો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ બતાવી રહ્યો છે. આ બાજુ તમે જોઈ શકો છો ચોમાસા વિદાયની અસરો શરૂ થઈ ગઈ છે. હવે ધીમે ધીમે એન્ટી સાયક્લોનિક સિસ્ટમો બની છે, એટલે કે અહીંયા મિત્રો છે એ ચોમાસાએ વિદાય લઈ લીધી છે. કચ્છમાંથી પણ ટૂંક સમયની અંદર વિદાય લઈ લેશે. અને અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની જો વાત કરવામાં આવે તો નવરાત્રિ પછી એટલે કે પહેલાં બીજા નોરતેથી સૌરાષ્ટ્રની અંદર પણ ચોમાસું વિદાય લઈ શકે છે. અહીં તમે જોઈ શકો છો કે આ જે ખાંચો મિત્રો પડેલો છે આ ઘણા ખરા છે ચોમાસા વિદાયને લઈને મિત્રો બતાવે છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો એક મોટી અને મજબૂત વાવાઝોડું છે એ ચોવીસ તારીખની આસપાસ મિત્રો આવી રહ્યું છે અને આ ખૂબ જ મજબૂત છે, મોટું છે અને ખૂબ જ દૂરથી ચાલ્યું આવે છે. તો તેની અસર તમે જોઈ શકો છો ગુજરાતની અંદર પણ જોવા મળી શકે છે. હાલ મિત્રો ઓગણત્રીસ તારીખના ડેટા પ્રમાણે તમે જોઈ શકો છો કે આ વાવાઝોડું સીધે સીધું કોઈ પણ બ્રેક વગર સતત મિત્રો આવી રહ્યું છે. તો હવે મિત્રો જોવાનું રહ્યું છે કે આ મહિનો ઉતરતા છે આ વાવાઝોડું ગુજરાત તરફ આવે છે કે ત્યાંથી મિત્રો ફંટાઈ જાય છે અને ધીમું પડી જાય છે એ જોવાનું. જો આ વાવાઝોડું ગુજરાત ઉપર આવશે તો ખાસ કરીને નવરાત્રિ પછી એટલે કે ખાસ કરીને દિવાળીના તહેવાર ઉપર ગુજરાતની અંદર વરસાદી માહોલ જામી શકે છે. હવે મિત્રો આપણે જોઈએ ગુજરાત હવામાન વિભાગની અને ભારતીય હવામાન વિભાગની આગામી સાત દિવસની આગાહી. મિત્રો આપણે જોયું કે ગુજરાતની અંદર ગઈકાલે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અમરેલી ભાવનગરની અંદર વરસાદ છે જોવા મળ્યો હતો. આ સિવાય તમે જોઈ શકો પંદર તારીખ સુધીની અંદર ચોમાસું છે રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી વિદાય લીધું છે. ગુજરાતમાં હજુ પણ મિત્રો થોડાક દિવસની રાહ લાગશે. કચ્છની અંદર મિત્રો વહેલું રહી શકે. ભારતીય હવામાન વિભાગે સોળ તારીખે તમે જોઈ શકો છો મુંબઈ મહારાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરી, તો તેને સંલગ્ન મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. સત્તર તારીખથી તીવ્રતા ઘટી જશે. આ સિવાય અઢાર તારીખે તમે જોઈ શકો છો સમગ્ર ભારતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદની આગાહી છે, જેમાં ગુજરાતની અંદર પણ સમગ્ર યલો કલર છે. છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ ભારે વરસાદ જોવા મળશે. ઓગણીસ તારીખે પણ વરસાદને લઈને આગાહી ભારતીય હવામાન વિભાગે કરેલી છે. વીસ તારીખથી મિત્રો અહીંયા આગાહી નથી, વીસ એકવીસ બાવીસ, પરંતુ ગુજરાત હવામાન વિભાગની આગાહી કંઈક અલગ જ કહે છે. પંદર તારીખ સુધીમાં સમગ્ર ગુજરાત સહિત કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક મિત્રો વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. અને સોળ તારીખે પણ તમે જોઈ શકો ગઈકાલની જેમ મિત્રો એકાદ બે ઇંચ સુધીનો વરસાદ, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. મિત્રો સત્તર તારીખથી વરસાદનું પ્રમાણ વધશે. સત્તર તારીખથી અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના પચાસ ટકા જેવા ભાગોની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જ્યારે ઉત્તર ગુજરાતની અંદર પચીસ ટકા જેવા અને કચ્છ સહિત સૌરાષ્ટ્રની અંદર નહેવત જેવા છૂટાછવાયા વિસ્તારમાં મિત્રો ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળશે. તેમાં પણ અઢાર તારીખથી તેમાં પણ વધારો થઈ અને અહીંયા તમે જોઈ શકો છો ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ છે, કચ્છની અંદર પણ વરસાદ છે. અને મિત્રો ઓગણીસ તારીખથી તો તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતની અંદર પચાસથી લઈને પંચોતેર ટકા, કચ્છ સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો પચીસ ટકાથી લઈને પચાસ ટકા અને કચ્છની અંદર મિત્રો એકદમ હળવો વરસાદ. તો ઓગણીસ તારીખે ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે, જેની અંદર ઓગણીસ અને વીસ તારીખે દક્ષિણ ગુજરાતની અંદર સૌથી મોટી વરસાદની આગાહી છે. એકવીસ તારીખથી ફરી પાછી તીવ્રતા ઘટી જશે અને બાવીસ તારીખથી આપણું નોરતું ચાલુ થાય છે. તો બાવીસ તારીખથી મિત્રો હળવો વરસાદને લઈને મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. મિત્રો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.